વલસાડના વાઘલધરા ગામના હાઈવે પર કેમિકલ ભરેલ ટેન્કર પલટી મારતા તેમાં અચાનક ભીષણ આગ લાગતા ત્રણ જેટલી કાર પણ આગની ચપેટમાં આવી હતી. જ્યારે ઘટનાની જાણ થતાં વલસાડ ફાયર બ્રિગેડ, એકસો આઠ અને ડુંગરી પોલીસની ઘટના સ્થળે ટીમ દોડી ગઈ હતી અને ફાયર બ્રિગેડની ટીમે આગ ઉપર પાણીનો મારો ચલાવી આગને ઓલવવાના પ્રયત્નો હાથ ધર્યા હતા. જ્યારે આગને કારણે બંને તરફનો હાઈવે બંધ કરી દેતા વાહનોની લાંબી કતારો લાગી હતી. કેમિકલ ભરેલ ટેન્કરમાં ભીષણ આગ લાગી હતી, જે આ ઘટનામાં બેના મોત થયા છે. વલસાડ જિલ્લાના વાઘલધરા પાસે કેમિકલ ભરેલું ટેન્કર પલટી ગયા બાદ આગ લાગતા બે લોકોના મોત થયા છે. નેશનલ હાઈવે અડતાલીસ પર બુધવારે સાંજે સવા છ વાગ્યાના અરસામાં કેમિકલ ભરેલું ટેન્કર પલટી ગયા બાદ આગ ફાટી નીકળતા અફરાતફરી મચી ગઈ હતી. જ્વલનશીલ કેમિકલ હોવાના કારણે આગે ગણતરીની સેકન્ડોમાં જ વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું હતું. આગ એટલી વિકરાળ હતી કે પાછળ આવી રહેલી બે કાર પણ આગની ચપેટમાં આવી ગઈ હતી. ઘટનાને પગલે પોલીસ દ્વારા નેશનલ હાઈવે પરનો બંને તરફનો વાહન વ્યવહાર સલામતીના ભાગરૂપે બંધ કરાવ્યો હતો. ચારથી વધુ ફાયર બ્રિગેડની ટીમોએ બે કલાકની જહેમત બાદ આગ પર કાબુ મેળવ્યો હતો. ઘટના સ્થળ પરથી એક મૃતદેહ ટેન્કરમાંથી અને બીજો બહારથી મળી આવ્યો છે. બંને મૃતકની ઓળખ મેળવવા તજવીજ હાથ ધરવામાં આવી હતી.